આજે આપણે ચીઝ મસાલા ભાજી પાઉં બનાવવાના છીએ. એના માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તે આપણે જોઈ લઈશું. વટાણા લઈશું, રીંગણ લઈશું, ફુલાવર, કોબી, ટમેટાં, લીંબુ, બટેકા, ડુંગળી અને લસણ લઈશું. બધું જ શાકભાજી આપણે એક જ સરખું માપ લઈને લીધેલું છે. વટાણા છે તે થોડાક ઓછા લેવાના છે, બાકીની શાકભાજી જે છે તે બધી જ એક જ સરખી માપની લેવાની છે. આપણે બધા શાકભાજી જે હતા તે ઝીણા કટિંગ કરી લીધેલા છે. હવે એને આપણે કુકરમાં બાફી લઈએ. બધા શાકભાજી ધોઈને આપણે લેવાના છે. શાકભાજી જે છે તેનું બધાનું જ માપ આપણે એક સરખું રાખીશું. બટેકા, કોબી, ફુલાવર અને રીંગણ જે છે તેનું બધાનું માપ આપણે એક જ સરખું રાખવાનું છે, તો આપણી ભાજી જે છે તે બજાર જેવી ટેસ્ટી ભાજી બનશે. હવે પાણી નાખીને આપણે આને બાફી લઈશું. થોડુંક મીઠું નાખવાનું છે. હવે આપણે આને બાફા મૂકી દઈશું. શાકભાજી બધા બફાઈ ગયા છે. હવે આપણે મસાલો તૈયાર કરી લઈશું. એના માટે પહેલાં વાટેલું લસણ લેવાનું છે, લાલ મરચું પાવડર, હળદર લઈશું, ભાજી પાવનો મસાલો જે આવે છે તે લેવાનો છે અને થોડુંક હવે પાણી નાખીશું. પાણી નાખીને આ પહેલાં મસાલો તૈયાર કરી લેવાનો છે. આવી રીતના આપણે પહેલાં મસાલો તૈયાર કરી લેવાનો છે. મસાલો તૈયાર કરીને પછી વઘાર કરીશું તો આપણી ભાજીમાં રેસ્ટોરન્ટ જેવો જ કલર આવશે. આપણે એક તવીની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે. હવે જે મસાલો તૈયાર કરેલો છે તે મસાલો નાખીશું. આ જે મસાલો તૈયાર કરેલો છે તે નાખવાનો છે. મસાલો સતરી જાય એટલે આપણે ડુંગળી નાખીશું. હવે ચીરી સમારેલી ડુંગળી લેવાની છે. ડુંગળીને સાતળવા દઈશું. હવે ઝીણા સમારેલા ટમેટાં લેવાના છે, તેને પણ આપણે સાંતળવા દઈશું. આવી રીતના આપણે પહેલાં ભાજીપાવના મિક્સરથી આપણે બધું મિક્સ કરી લેવાનું. હવે જે વેજીટેબલ બાફેલા છે તે લઈએ. જે વેજીટેબલ છે તેને પણ આપણે આવી રીતના ક્રશ કરી લઈશું. હવે જે બાફેલા વટાણા છે તે લેવાના છે. હવે આપણે લીંબુ નાખીશું.
હવે આપણી આ ભાજી તૈયાર થઈ ગઈ છે. આપણે ગેસ બંધ કરી દઈએ. રોટી જે છે તે ગરમ કરવા મૂકી દીધી છે. હવે આપણે પાઉં શેકીશું. સૌથી પહેલાં થોડુંક તેલ લઈએ. પછી જે આપણે મસાલો રેડી કરેલો હતો તે મસાલો લેવાનો છે. પાવના આવી રીતના કટિંગ કરીને પાઉં લેવાના છે. પાઉને આપણે આવી રીતના શેકી લઈશું. આપણા મસાલા પાઉં રેડી થઈ ગયા છે. આપણે આ ચીઝ ખમણી લઈશું. ચીઝ મસાલા ભાજી પાઉં તૈયાર થઈ ગયા છે.